પણ તમે પછી કોઈ એવા ચા કોફી લો છો કે તમે કોઈ રોટી કે પરાઠા લો છો કે તમે કોઈ અનાજ લો છો, તો એ તમારા ફાસ્ટિંગ પીરિયડ દરમિયાન એડવાઇઝેબલ નથી. ડાયાબિટીક પર્સન માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ સો ટકા એડવાઇઝેબલ છે, પણ એવી વ્યક્તિ કે જે ઓબેસ છે, કે જેનું વજન વધારે છે, જે લોકોને માત્ર વજન વધવાને કારણે કે ઓબેસિટીને કારણે diabetes છે. ઇન્ટરમિટેન્ટ ફાસ્ટિંગ એટલે તમે તમારું જે રાતનું છેલ્લું જમવાનું લો છો, છેલ્લું મીલ લો છો, એ પછી તમે બાર કલાકનું, ચૌદ કલાકનું કે સોળ કલાકનું ફાસ્ટિંગ કરો છો, એટલે કે નેક્સ્ટ બારથી ચૌદ કલાક કે ચૌદ કે સોળ કલાક સુધી તમે કંઈ જ નથી ખાતા, તો એ તમારું ફાસ્ટિંગ થઈ જાય છે, ઇન્ટરમિટેન્ટ ફાસ્ટિંગ થઈ જાય છે, રાઈટ? તો તમે તમારી પ્રકૃતિ પ્રમાણે કે તમે કેટલો ટાઈમ ભૂખ્યા રહી શકો છો એ પ્રમાણે તમે વિન્ડો સિલેક્ટ કરીને બાર, ચૌદ કે સોળ કલાક તમે ઇન્ટરમિટેન્ટ ફાસ્ટિંગ કરી શકો છો. ઇન્ટરમિટેન્ટ ફાસ્ટિંગ અલગ અલગ રીતે થઈ શકે છે. માની લો કે તમારી પિત્ત પ્રકૃતિ છે અને તમે વધારે પડતું ભૂખ્યા રહો છો તો તમને ગેસ ચડે છે, અથવા તો તમને બહુ જ વીકનેસ લાગે છે, કે તમને માથું દુખવા આવે છે, કે તમને બીજો કોઈ પણ ફિઝિકલ પ્રોબ્લેમ થાય છે, તો હું તમને ટોટલ ફાસ્ટિંગ સજેસ્ટ નહીં કરું. માની લો કે તમે બાર કલાકની વિન્ડો લઈને ફાસ્ટિંગ કરી રહ્યા છો, પણ હું તમને એ સિલેક્ટ સજેસ્ટ કરીશ કે તમે તમારું જે ફાસ્ટિંગ પીરિયડ છે એ દરમિયાન તમે કોઈ પણ લાઇટ વસ્તુ લઈ શકો, જેમ કે તમે સવારે સાત વાગ્યાથી તો બપોરે અગિયાર વાગ્યા સુધીમાં કોકોનટ વોટર છે કે પછી દૂધીનું જ્યુસ છે કે પછી ટામેટાને કાકડી છે, એવું કંઈ પણ તમે નેચરલ વસ્તુ લઈ શકો છો. પણ તમે પછી કોઈ એવા ચા કોફી લો છો કે તમે કોઈ રોટી કે પરાઠા લો છો કે તમે કોઈ અનાજ લો છો, તો એ તમારા ફાસ્ટિંગ પીરિયડ દરમિયાન એડવાઇઝેબલ નથી. તમે નેચરલ વસ્તુ, જ્યુસીસ છે કે પછી વેજીટેબલ્સ છે કે સેલેડ્સ છે, એવી વસ્તુ તમારા ફાસ્ટિંગ પીરિયડ દરમિયાન લઈ શકો છો. જો તમને એકદમ ફાસ્ટિંગ સૂટ નથી થતું અને તમને એનાથી પિત્ત થાય છે, માથું દુખે છે કે પછી એસિડિટી થાય છે. ડાયાબિટીક પર્સન માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ સો ટકા એડવાઇઝેબલ છે, પણ એવી વ્યક્તિ કે જે ઓબેસ છે, કે જેનું વજન વધારે છે, જે લોકોને માત્ર વજન વધવાને કારણે કે ઓબેસિટીને કારણે diabetes છે અને એ લોકોને ફાસ્ટિંગથી કોઈ પણ પ્રકારના ફિઝિકલ ઇસ્યુ ઊભા નથી થતા, તો એ લોકો માટે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ખૂબ જ એડવાઇઝેબલ છે. કારણ કે જો એ લોકો ફાસ્ટિંગ કરે છે તો એ દરમિયાન એના જે ફેટ સેલ છે એ બંધ થશે. હું તમને એક સાદું એક્ઝામ્પલ આપીશ કે તમારા ફેટ સેલ ક્યારે બંધ થાય કે તમને દર ત્રણ કલાકે કંઈક ખાવાની ટેવ છે, પણ તમે ત્રણ કલાકે એ વસ્તુ નથી ખાતા, તો બોડીને તો એનર્જી જોઈએ છે, તો એનર્જી ક્યાંથી લેશે? તમારા શરીરમાં જે સ્ટોર્ડ ફેટ છે, જે ફેટ સેલ જમા થયેલા છે, ત્યાંથી તમારી શરીર છે એનર્જીને લઈ લેશે, તો તમારા ફેટ સેલ એને કારણે બંધ થશે. ફેટ સેલ બંધ થશે એને કારણે તમારી ઓબેસિટી ધીરે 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 ઓછી થશે. ઓબેસિટી ઓછી થશે તો તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધશે. ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધશે તો તમારું શુગર છે એ ધીરે ધીરે ઘટશે. તો એટલા માટે જે જે લોકો ઓબેસ છે, જે લોકોને માત્ર વધારે પડતી ઓબેસિટીને કારણે, ઓવરવેટને કારણે diabetes છે, એ લોકો માટે ઈંટરમિટેન્ટ ફાસ્ટિંગ એડવાઇઝેબલ છે. પણ સાથે હું એ પણ કહીશ કે જો એ વ્યક્તિની પિત્ત પ્રકૃતિ છે કે એને કોઈ ડાયજેશનને લગતા પ્રોબ્લેમ છે, તો એને કોઈ પણ હેલ્થ પર્સન, ક્લિનિકલ પર્સનની ઓબ્ઝર્વેશન હેઠળ આ ફાસ્ટિંગ કરવું જોઈએ. હું એવું કહીશ કે જે લોકો ફર્સ્ટ ટાઈમ માટે આ વસ્તુ કરી રહ્યા છે, ફાસ્ટિંગ કરી રહ્યા છે, તો એ લોકોએ પહેલાં તો બાર કલાક જ કરવું જોઈએ. બાર કલાકથી એને કંઈ પ્રોબ્લેમ નથી થતો કે બાર કલાક એ કંઈ જ નથી ખાઈ રહ્યા, બરાબર? બાર કલાકથી એને કંઈ પ્રોબ્લેમ નથી થતો, તો પછી એક વીક બાર કલાક કર્યા પછી નેક્સ્ટ વીક એ લોકો ચૌદ કલાક કરી શકે છે અને એમાં પણ એને કંઈ પ્રોબ્લેમ નથી થતો તો એ સોળ કલાક ફાસ્ટિંગ કરી શકે છે. પણ જો એ વચ્ચેના ગાળામાં એને કંઈ એવું લાગે છે કે મને થોડું નોઝિયા, વોમિટિંગ કે પછી વીકનેસ કે એવા કોઈ ઇસ્યુ થાય છે કે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થાય છે, તો એ લોકો એ દરમિયાન ફ્રૂટ્સ લઈ શકે છે, નટ્સ લઈ શકે છે, સીડ્સ લઈ શકે છે, સોક કરેલા બદામ છે, સીડ્સ છે, એ બધી વસ્તુઓ લઈ શકે છે, જેથી કરીને એને એકદમ ફાસ્ટિંગ પણ નહીં લાગે અને એ જે વસ્તુ લે છે એને કારણે એનું જે કેલરી છે એ વધારે પડતી વધશે પણ નહીં અને શુગર પણ નહીં વધે. ડાયાબિટીસમાં ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગથી સો ટકા ફાયદો મળે છે. મેં તમને જેમ અગાઉ કીધું એમ કે ફાસ્ટિંગનું કામ શું છે? તમારા સ્ટોર થયેલા ફેટ સેલને બંધ કરવાનું, રાઈટ? તો એ બંધ થાય છે, એને કારણે તમારું ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધે છે અને તમારું શુગર એને કારણે ઘટે છે, બીટા સેલ એક્ટિવેટ થાય છે, બરાબર? તો એનાથી સો ટકા તમને ફાયદો મળે છે. લેન્સેટ જર્નલમાં એના વિશે ખાસ એક ડિટેલમાં છે કે જે લોકોને diabetes છે એને સિગ્નિફિકન્ટલી એમનું diabetes ડિક્રીઝ થયું છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગથી. અને એની સાથે તમારા જે ફાસ્ટિંગથી તમારું જે બોડીમાં ડિટોક્સિફિકેશન પણ થાય છે, કારણ કે આપણે સતત ખાતા રહીએ એને કારણે આપણું જે શરીર છે એ માત્ર ખાવાનું પચાવવાનું જ કામ કરી શકે છે. જે આપણું નેચરલ હિલિંગ છે, આપણું નેચરલ ડિટોક્સિફિકેશન છે, આપણા બોડીનું મેન્ટેનન્સ છે, આપણી સ્કિન, હેર, નેલ એનું જે મેન્ટેનન્સ થવું જોઈએ એ તમારું ફાસ્ટિંગ પીરિયડમાં જ થાય છે. તમે જો રાતના બાર વાગ્યા સુધી સતત કંઈક ને કંઈક ખાતા રહો તો એ ખાવાનું પચાવવાની પ્રોસેસ જે છે એ આગળ બેથી ત્રણ કલાક ચાલશે. એ બેથી ત્રણ કલાક ચાલશે તો તમારું બોડી ડિટોક્સિફિકેશનનું રાતનું મેન્ટેનન્સનું કામ ક્યારે કરશે? તો એ તમે જ્યારે સવારે ઉઠો છો ત્યારે એ કામ અધૂરું હોય છે. તો ઘણી વખત તમે જોશો તો તમે તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારે તમને ડિઝીનેસ લાગશે, તમને એવું લાગશે કે ઊંઘ પૂરી નથી થઈ, મજા નથી આવતી, થાકી ગયો. એ એટલા માટે કારણ કે તમારું મેન્ટેનન્સનું કામ અધૂરું છે. મ્યુનિસિપાલિટીવાળા રાત્રે રોડ રિપેર કરવા આવ્યા હોય અને રાત્રે જ બધી પબ્લિક બહાર નીકળી જાય તો રોડ રિપેરનું કામ અધૂરું રહી જાય, બરાબર છે? તો એવી જ રીતે આપણી સાથે જો તમે લાંબા ગાળા સુધી જાગો છો અને રાત્રે કંઈક ને કંઈક ખાતા રહો છો, તો તમારું એ એની ડાયરેક્ટ અસર તમારા ઇન્સ્યુલિન લેવલ ઉપર થાય છે અને આવું વારંવાર થવાને કારણે તમારું જે શુગર છે એ એકદમ સ્પાઇક થાય છે. માત્ર diabetes નહીં પણ તમને થાઇરોઇડ છે, તમને જેને કહેવાય કે ઇન્સોમિયા છે, એ બધા પ્રોબ્લેમ થઈ શકે છે. તમને બીપી થઈ શકે છે, તમારી કિડની ઉપર પ્રોબ્લેમ થાય છે, કારણ કે તમારું કોઈ પણ શરીરનું એક હોર્મોન ઇમ્બેલેન્સ થાય છે તો એ બાકીના બધા જ હોર્મોનને ઇમ્બેલેન્સ કરી શકે છે, બરાબર? તો diabetes માટે સો ટકા એડવાઇઝેબલ છે. પણ હું અગેઇન અગેઇન એક વસ્તુ કહીશ કે તમે તમારું શુગર લેવલ જે પણ હોય, પણ intermittent fasting diabetes કોઈ પણ હેલ્થ પર્સન, ડાયટિશિયન કે કોઈ પણ ક્લિનિકલ પર્સનના ઓબ્ઝર્વેશન હેઠળ જ કરવું જોઈએ. જનરલ યુટ્યુબમાં જોઈને કે મારી ફ્રેન્ડને એનાથી સારું થયું અને હું કરું, એવી રીતે જનરલી એ વસ્તુ એ લોકોએ ન કરવી જોઈએ. એને કારણે એ લોકોનું હાઇપો થઈ શકે છે. હાઇપો થાય તો એને ગમે ત્યારે ચક્કર આવી શકે છે, એને બીજા કોઈ પણ કોમ્પ્લિકેશન્સ આવી શકે છે. તો હંમેશા કોઈ પણ હેલ્થ કોચ, ક્લિનિકલ પર્સનના ઓબ્ઝર્વેશન હેઠળ જ intermittent fasting કરવું જોઈએ. Thank you.